શેરબજારની આ જટિલ દુનિયામાં આપનું સ્વાગત છે. અહીં ચાર્ટ્સ પર બનતી આકૃતિઓ એટલે કે કેન્ડલસ્ટિક પેટર્ન્સ એ જાણે બજારની પોતાની ભાષા છે. આજે આપણે કેએસએમ એકેડેમીની માહિતીના આધારે એવી કેટલીક પેટર્ન પર વાત કરીશું જે બજારમાં ઘટાડો એટલે કે મંદીનો સંકેત આપી શકે છે. આને બેરિશ પેટર્ન કહેવાય છે.
બરાબર. અને આ કેન્ડલ્સ છે ને, એ ખાલી ભાવની વધઘટ નથી. એ તો બજારમાં જે લોકો છે એમની સાયકોલોજી, એમની ભાવનાઓ દેખાડે છે. અને આ બેરિશ પેટર્ન ખાસ કરીને જ્યારે બજાર સતત ઉપર જતો હોય ને ત્યારે બહુ અગત્યની બની જાય, કારણ કે એ કદાચ પહેલો ઇશારો હોઈ શકે કે હવે ટ્રેન્ડ બદલાશે.
હા, તો આજે આપણે આ જ સંકેતોને ઓળખવા અને એનો મતલબ સમજવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો શરૂ કરીએ. આપણી પાસે જે માહિતી છે એમાં લગભગ 10 જેટલી બેરિશ પેટર્ન છે. એને થોડા ગ્રુપમાં વહેંચીને સમજીએ તો સારું રહેશે.
હા, એ સારો વિચાર છે.
પહેલા એવી પેટર્ન જોઈએ જે એક જ કેન્ડલમાં મજબૂત સંકેત આપે. જેમ કે પહેલી છે બેરિશ મારુબોઝુ. નામ થોડું અટપટું છે, નહીં? આ શું બતાવે છે?
હા, મારુબોઝુ જાપાની શબ્દ છે. એનો મતલબ થાય ટાલું માથું. આ દેખાય કેવી? એક લાંબી લાલ કેન્ડલ અને એમાં ઉપર કે નીચે લગભગ કોઈ શેડો એટલે કે પડછાયો ના હોય. મતલબ શું કે શેર જે ભાવે ખુલ્યો એ જ એનો દિવસનો હાઈ ભાવ અને જે ભાવે બંધ થયો એ જ એનો લો ભાવ. આખા દિવસ દરમિયાન શરૂઆતથી અંત સુધી ખાલી વેચવાવાળા જ હાવી રહ્યા, ખરીદવાવાળા ભાવને જરાય ઉપર ના લઈ જઈ શક્યા. આ બહુ જ સ્ટ્રોંગ મંદીનો સિગ્નલ છે.
ઓ, એટલે કે વેચનારાઓની પૂરી પકડ શરૂઆતથી અંત સુધી. પણ પેલી માહિતીમાં આની સાથે એન્ટ્રી અને સ્ટોપ લોસ એવા શબ્દો પણ લખેલા હતા. એનું શું સમજવું?
હા, આ બહુ મહત્વનો મુદ્દો છે. જુઓ, એન્ટ્રી એટલે ક્યાં ભાવે વેચાણ કરવું અને સ્ટોપ લોસ એટલે જો ભાવ આપણી વિરુદ્ધ જાય તો ક્યાં નુકસાન બુક કરવું. આ શબ્દો શું બતાવે છે કે આ પેટર્ન ખાલી જોવા માટે નથી, લોકો આના આધારે ખરેખર ટ્રેડિંગના નિર્ણયો લે છે. ક્યાં ભાવે વેચવું, એન્ટ્રી, અને ક્યાં નુકસાન અટકાવવું, સ્ટોપ લોસ, આ એક પૂરી ટ્રેડિંગ સ્ટ્રેટેજીનો ભાગ છે. એની પૂરી વિગતો તો અહીં નથી, પણ એ સ્પષ્ટ છે કે આ પેટર્ન એક્ટિવ ટ્રેડિંગ સિગ્નલ તરીકે વપરાય છે. એટલે એના માટે વધારે અભ્યાસ અને રિસ્ક મેનેજમેન્ટની સમજ જરૂરી છે.
સમજાઈ ગયું. એટલે આ સિર્ફ જોઈને નક્કી ન કરાય. હવે બીજી બે સિંગલ કેન્ડલ પેટર્ન જોઈએ જે ટોચ પર બને છે, શૂટિંગ સ્ટાર અને હેંગિંગ મેન. બંને કહે છે કે તેજી પૂરી થઈ શકે છે, પણ દેખાવમાં તો અલગ છે. એમાં શું ફરક?
હા, બંને ટોચ પર મંદીનો ઇશારો કરે છે, પણ વાર્તા જુદી કે છે. પહેલા શૂટિંગ સ્ટારની વાત કરીએ. એમાં શું હોય? ઉપરનો પડછાયો બહુ લાંબો હોય અને નીચે નાનું શરીર હોય.
નીચે લગભગ કોઈ પડછાયો નહીં. આ ક્યારે દેખાય? તેજીના ટ્રેન્ડ પછી. આ લાંબો ઉપરનો પડછાયો શું બતાવે છે? કે દિવસ દરમિયાન ખરીદનારાઓએ ભાવને બહુ ઉપર લઈ જવાની કોશિશ કરી, પણ તેઓ ટકી ના શક્યા. વેચવાવાળાએ એટલું જોર લગાવ્યું કે ભાવ પાછો નીચે આવી ગયો, જ્યાં ખુલ્યો હતો એની આસપાસ. આને કહેવાય પ્રાઇસ રિજેક્શન. ખરીદનારા નબળા પડી ગયા.
એટલે ઉપર જવાની કોશિશ તો થઈ પણ નિષ્ફળ ગઈ. તો પછી પેલો હેંગિંગ મેન, એનું નામ જરા ડરામણું નથી લાગતું?
હા, હેંગિંગ મેન. એ પણ તેજીના ટ્રેન્ડની ટોચ પર જ દેખાય. એનું શરીર પણ નાનું હોય, ઉપર પડછાયો નાનો કે નહીવત હોય, પણ નીચેનો પડછાયો લાંબો હોય. શૂટિંગ સ્ટારથી ઊંધું. અહીં લાંબો પડછાયો નીચે છે. આ શું બતાવે છે? કે દિવસ દરમિયાન ભારે વેચવાલી થઈ હતી, ભાવ નીચે ગયો હતો. જો કે ખરીદનારા છેલ્લે ભાવને પાછો ઉપર લાવવામાં સફળ રહ્યા. બંધ ભાવ ઉપર આવ્યો, પણ દિવસ દરમિયાન જે આટલી વેચવાલી થઈ એ જ એક ચેતવણી છે. વેચનારાઓ એક્ટિવ થઈ રહ્યા છે, તેજી નબળી પડી રહી છે. ભલે ભાવ ઉપર બંધ થયો, પણ એ વેચવાલીનું પ્રેશર ચિંતા કરાવે. એટલે શૂટિંગ સ્ટાર અને હેંગિંગ મેન બંને સૂચવે છે કે તેજીની ગતિ કદાચ હવે પૂરી થઈ. અને અહીં પણ પેલી માહિતીમાં એન્ટ્રી સ્ટોપ લોસનો ઉલ્લેખ છે, એટલે આ પણ ટ્રેડિંગમાં વપરાય છે.
ખરેખર રસપ્રદ છે, કેવી રીતે એક નાની કેન્ડલ પણ બજારની અંદરની ખેંચતાણ બતાવી દે. હવે એવી પેટર્ન જોઈએ જેમાં એક કેન્ડલ બીજીને ગળી જાય કે ઢાંકી દે. બેરિશ એંગલ્ફિંગ અને બેરિશ હરામી, આ બંનેમાં શું સરખું છે અને શું જુદું?
હા, આ બંને બે કેન્ડલની પેટર્ન છે અને બંને તેજી પછી મંદીનો સંકેત આપી શકે, પણ એમની તાકાત અને બનાવટ અલગ છે. બેરિશ એંગલ્ફિંગ વધુ મજબૂત, વધુ પાવરફુલ સિગ્નલ ગણાય. એમાં શું થાય? એક નાની લીલી કેન્ડલ હોય, એના પછી એક મોટી લાલ કેન્ડલ આવે અને આ લાલ કેન્ડલ પેલી લીલીને પૂરેપૂરી ગળી જાય. મતલબ લાલ કેન્ડલનો હાઈ લીલીના હાઈથી ઊંચો હોય અને લાલનો લો લીલીના લોથી નીચો હોય. આખે આખી ઢંકાઈ જાય. આ શું બતાવે છે? કે વેચવાલીનું દબાણ અચાનક એટલું બધું વધી ગયું કે આગલા દિવસની બધી તેજીને નકારી દીધી. આ તો વેચનારાઓનું શક્તિ પ્રદર્શન છે.
ઓકે, આ તો ક્લિયર કટ સિગ્નલ લાગે છે. અને બેરિશ હરામી? હરામીનો અર્થ તો ગર્ભવતી થાય છે જાપાનીમાં, ખરું ને?
હા, બરાબર. એ જૂનો જાપાની શબ્દ છે. અહીંયા રચના કેવી હોય છે? એક મોટી લીલી કેન્ડલ હોય, જાણે માતા. એના પછી એક નાની લાલ કેન્ડલ આવે, જાણે બાળક. અને આ નાની લાલ કેન્ડલ છે ને, એ પેલી મોટી લીલી કેન્ડલના શરીરની અંદર જ સમાઈ જાય. એટલે કે લાલ કેન્ડલનો હાઈ અને લો બંને લીલી કેન્ડલના હાઈ લોની વચ્ચે રહે. એંગલ્ફિંગથી બિલકુલ ઊંધું. અહીં બીજી કેન્ડલ નાની છે. આ પેટર્ન શું બતાવે છે? તેજીની ગતિ અચાનક ઘટી ગઈ, બજારમાં અનિશ્ચિતતા આવી ગઈ.
વેચનારા દેખાયા તો છે, પણ હજુ એંગલ્ફિંગ જેટલા મજબૂત નથી. આ પણ રિવર્સલનો સંકેત છે, પણ એંગલ્ફિંગ જેટલો સ્ટ્રોંગ નહીં અને ઘણીવાર કન્ફર્મેશનની જરૂર પડે છે. અને હા, બંને સાથે એન્ટ્રી સ્ટોપલોસનો ઉલ્લેખ છે જ.
એટલે એંગલ્ફિંગ વધારે નિર્ણાયક છે, જ્યારે હરામી થોડી થોડી શંકા ઊભી કરે છે. હવે કેટલીક એવી પેટર્ન જોઈએ જેમાં ત્રણ કેન્ડલ વપરાય છે. ઇવનિંગ સ્ટાર અને થ્રી બ્લેક ક્રોઝ, આ તો જરા વધારે જટિલ લાગે છે.
હા, આ મલ્ટી કેન્ડલ પેટર્ન છે અને એટલે જ ઘણીવાર વધુ ભરોસાપાત્ર ગણાય, કારણ કે એ 3 દિવસના બજારના મૂડને ધ્યાનમાં લે છે. ઇવનિંગ સ્ટાર એ તેજીના અંતનો એકદમ ક્લાસિક સંકેત છે. એમાં ત્રણ કેન્ડલ હોય છે. ધ્યાનથી સમજીએ. પહેલી, એક મજબૂત લીલી કેન્ડલ, જે બતાવે છે કે તેજી ચાલુ છે. બીજી, એક નાની કેન્ડલ, લીલી હોય કે લાલ ચાલે, પણ એ પહેલી કેન્ડલના બંધ ભાવથી થોડા ગેપ સાથે ઉપર ખુલે. આ નાની કેન્ડલને સ્ટાર કહેવાય. એ શું બતાવે? તેજીની ગતિ ઘટી, અનિશ્ચિતતા આવી. અને ત્રીજી, એક મજબૂત લાલ કેન્ડલ, જે બીજા સ્ટારથી ગેપ ડાઉન સાથે ખુલે અને પહેલી લીલી કેન્ડલના શરીરમાં ઊંડે સુધી, મતલબ ઓછામાં ઓછું 50% નીચે જઈને બંધ થાય. આ ત્રણ કેન્ડલનો ક્રમ સ્પષ્ટ બતાવે છે કે બજાર તેજીમાંથી મંદી તરફ વળી રહ્યું છે. તેજીની તાકાત ઘટી ગઈ અને મંદીનું જોર વધી ગયું.
વાહ, 3 દિવસમાં તો આખો માહોલ જ બદલાઈ ગયો. અને પેલું થ્રી બ્લેક ક્રોઝ, એનું તો નામ જ એવું છે.
બરાબર, આ નામ જ મંદીનો ડંકો વગાડે છે. આ પેટર્નમાં શું હોય? સળંગ ત્રણ લાંબી લાલ કેન્ડલ, એક પછી એક, 3 દિવસ. અને દરેક નવી કેન્ડલ છે ને, એ આગલી કેન્ડલના શરીરની અંદર ખુલે, એટલે કે આગલીના બંધ ભાવથી થોડી ઉપર, અને પછી આગલી કેન્ડલના બંધ ભાવથી પણ નીચે જઈને બંધ થાય. આદર્શ રીતે તો દરેક કેન્ડલ પોતાના દિવસના સૌથી નીચા ભાવની આસપાસ બંધ થાય. આ કોઈ નાની નબળાઈ નથી. આ સતત મજબૂત વેચવાલીનું દબાણ બતાવે છે, જાણે મંદીના ત્રણ કાળા કાગડા ઉડી રહ્યા હોય. આ એક સ્થાપિત મંદીના ટ્રેન્ડની શરૂઆત અથવા તો એ ચાલુ રહેશે એનો બહુ જ મજબૂત સંકેત છે. અહીં પણ એન્ટ્રી સ્ટોપ લોસ જોડાયેલ છે.
હા, આ પેટર્ન તો ખરેખર બહુ સ્પષ્ટ લાગે છે. હવે છેલ્લી ત્રણ પેટર્ન જે સ્ત્રોતમાં હતી, three inside down, tweezer top અને થ્રી આઉટસાઇડ ડાઉન, એના માટે ખાલી નામ જ આપેલા છે, બીજી વિગતો ઓછી છે. તેમ છતાં આ જાણીતી પેટર્ન છે, તો ટૂંકમાં એનો મતલબ શું થાય એ સમજી શકીએ?
હા, ચોક્કસ. ભલે વિગતો ઓછી હોય, એનો સાર સમજી લઈએ. થ્રી ઇનસાઇડ ડાઉન એ મૂળભૂત રીતે બેરિશ હરામી પેટર્નનું કન્ફર્મેશન છે, એટલે કે પુષ્ટિ છે. યાદ છે, હરામી થોડી અનિશ્ચિતતા બતાવતી હતી?
હા, પેલી માતા બાળક જેવી પેટર્ન.
બરાબર. તો થ્રી ઇનસાઇડ ડાઉનમાં પહેલી બે કેન્ડલ બેરિશ હરામી બનાવે છે. મોટી લીલી, પછી અંદર નાની લાલ, અને પછી આવે ત્રીજી કેન્ડલ, જે લાલ હોય છે અને બીજી કેન્ડલની નીચે બંધ થાય છે. આ ત્રીજી કેન્ડલ આખા સેટઅપની મંદીની પુષ્ટિ કરે છે. એટલે હવે આ હરામી કરતાં વધુ મજબૂત સંકેત બની જાય છે.
એટલે હરામી પછી એક લાલ કેન્ડલ આવે જે મંદી પાક્કી કરે. સરસ. અને ટ્વીઝર ટોપ? ટ્વીઝર એટલે તો ચીપિયો. અહીં એનો શું મતલબ?
હા, ટ્વીઝર ટોપ. આ ત્યારે બને જ્યારે બે કે તેથી વધુ સળંગ આવતી કેન્ડલના સૌથી ઊંચા ભાવ, હાઈસ, લગભગ એક જ લેવલ પર હોય. જાણે બજારે કોઈ અદૃશ્ય છતને બે વાર અડીને પાછું આવ્યું હોય. આ ક્યાં બને? તેજીના ટ્રેન્ડની ટોચ પર.
આ શું બતાવે છે?
કે પેલા ભાવના લેવલ પર મજબૂત રેઝિસ્ટન્સ છે, એટલે કે અવરોધ છે. ખરીદનારા ભાવને એનાથી ઉપર નથી લઈ જઈ શકતા. બે વાર એક જ લેવલથી ભાવ પાછો ફરે એ સંભવિત મંદીનો સંકેત છે કે બજાર હવે ઉપર જવા તૈયાર નથી.
ઓકે, એટલે બે સરખા હાઈ પોઈન્ટ. અને છેલ્લી, થ્રી આઉટસાઇડ ડાઉન.
આ પણ થ્રી ઇનસાઇડ ડાઉન જેવી જ ત્રણ કેન્ડલની પેટર્ન છે, પણ આ બેરિશ એંગલ્ફિંગ પેટર્નની પુષ્ટિ કરે છે. યાદ કરો, એંગલ્ફિંગ મજબૂત સિગ્નલ હતું. તો અહીં પહેલી બે કેન્ડલ બેરિશ એંગલ્ફિંગ બનાવે છે. નાની લીલી, પછી મોટી લાલ જે એને ગળી જાય. અને ત્રીજી કેન્ડલ પણ લાલ હોય છે, જે બીજી લાલ કેન્ડલના બંધ ભાવ કરતાં પણ નીચે બંધ થાય છે. આ એંગલ્ફિંગથી શરૂ થયેલી મંદીને વધુ પાક્કી કરે છે, એને વધારે મજબૂત સંકેત બનાવે છે.
ખૂબ સરસ. તો આ 10 પેટર્ન આપણને બજારમાં મંદી આવવાની શક્યતાના અલગ અલગ લેવલના સંકેત આપે છે. પણ શું આ પેટર્ન હંમેશા સાચી પડે છે? એવું નથી બનતું કે માની લો શૂટિંગ સ્ટાર દેખાય અને બજાર તોય ઉપર જતું રહે?
આ ખૂબ જ ખૂબ જ મહત્વનો સવાલ છે અને એનો સીધો જવાબ છે ના. આ પેટર્ન હંમેશા 100% સાચી નથી પડતી. જુઓ, આ કેન્ડલસ્ટિક પેટર્ન શું છે? એ સંભાવનાનો દર્શાવે છે, કોઈ ગેરંટી નથી. એ ભૂતકાળના ભાવના ડેટા પર આધારિત સંકેતો છે. એ સૂચવે છે કે અમુક પરિસ્થિતિમાં ભાવ ઘણીવાર નીચે જાય છે, પણ દરેક વખતે એવું જ થાય એ જરૂરી નથી. અને એટલે જ કોઈ પણ નિર્ણય લેતા પહેલા આ પેટર્નની પુષ્ટિ કરવી, એને કન્ફર્મ કરવો બહુ જ જરૂરી છે.
પુષ્ટિ, કન્ફર્મેશન એટલે શું? બીજા કયા પરિબળો જોવા જોઈએ?
પુષ્ટિ એટલે બીજા સંકેતો પણ મંદી તરફ ઇશારો કરે છે કે નહીં એ જોવું. દાખલા તરીકે, પેલું વોલ્યુમ જોવું. શું મંદીની પેટર્ન બની? જેમ કે એંગલ્ફિંગની મોટી લાલ કેન્ડલ, ત્યારે ટ્રેડિંગ વોલ્યુમ વધ્યું હતું? જો હા, તો એનો મતલબ કે ઘણા લોકો એ ઘટાડામાં ભાગ લઈ રહ્યા હતા. એ સિગ્નલને મજબૂત બનાવે.
હા, એટલે કે વધારે લોકો વેચી રહ્યા હતા.
બરાબર. બીજું, સ્થાન, લોકેશન. આ પેટર્ન ક્યાં બની રહી છે?
કોઈ મહત્વના રેઝિસ્ટન્સ લેવલ પાસે બની? જો હા, તો એની વિશ્વસનીયતા વધી જાય. પછી બીજા ઇન્ડિકેટર્સ. શું બીજા ટેકનિકલ ઇન્ડિકેટર્સ જેમ કે આરએસઆઈ એ ઓવરબોટ ઝોનમાં છે કે પછી એમએસીડી મંદીનો ક્રોસઓવર આપી રહ્યું છે? આવા બીજા સંકેતો પણ જોવા.
ઓહો, એટલે બીજા ટૂલ્સ પણ વાપરવા પડે.
હા, અને છેલ્લે બજારનો વ્યાપક સંદર્ભ. કોઈ ખરાબ સમાચાર આવ્યા છે, આખું સેક્ટર નબળું પડી રહ્યું છે, આ બધું પણ જોવું પડે. ખાલી એક કેન્ડલસ્ટિક પેટર્ન જોઈને નિર્ણય લઈ લેવો એ અધૂરી માહિતી પર કામ કરવા જેવું છે અને એ જોખમી હોઈ શકે છે.
બરાબર, સમજાયું. એટલે કે આ પેટર્ન એક સાધન છે, પણ આખો ટૂલબોક્સ નથી. એને બીજા સાધનો અને બજારના મોટા ચિત્ર સાથે જોડીને વાપરવું જોઈએ.
બિલકુલ, એકદમ સાચી વાત. આ પેટર્ન બજારની વાર્તા સમજવામાં મદદ કરે છે, પણ એ વાર્તાનો ખાલી એક નાનો ભાગ છે. અને જેમ આપણે વારંવાર જોયું, પેલી માહિતીમાં એન્ટ્રી અને સ્ટોપ લોસનો ઉલ્લેખ શું યાદ અપાવે છે કે આ પેટર્નનો ઉપયોગ એક્ટિવ ટ્રેડિંગમાં થાય છે અને ટ્રેડિંગમાં નફો અને નુકસાન બંને હોય છે, એટલે આનો ઉપયોગ કરતા પહેલા ઊંડો અભ્યાસ, પ્રેક્ટિસ અને ખાસ કરીને રિસ્ક મેનેજમેન્ટની સ્પષ્ટ સમજ હોવી જ જોઈએ.
તો આજે આપણે કેએસએમ એકેડેમીના સ્રોતના આધારે 10 મુખ્ય બેરિશ કેન્ડલસ્ટિક પેટર્ન વિશે વાત કરી. એમાં મજબૂત એકલ સંકેતો જેમ કે મારુબોઝુ, શૂટિંગ સ્ટાર, હેંગિંગ મેન હતા. પછી એકબીજાને આવરી લેતી પેટર્ન જેવી કે એન્ગલ્ફિંગ અને હરામી જોઈ અને છેલ્લે ત્રણ કેન્ડલની પુષ્ટિ આપતી પેટર્ન જેમ કે evening star, three black crows, three inside down, tweezer top અને થ્રી આઉટસાઇડ ડાઉન પણ સમજ્યા. આશા રાખીએ છીએ કે આ વાતચીતથી લિસનર્સને આ ચાર્ટ પર દેખાતા સંકેતો ઓળખવામાં અને બજારનો મૂડ સમજવામાં થોડી મદદ મળી હશે.
હા, ચોક્કસપણે. આ પેટર્ન બજારનું વિશ્લેષણ કરવા માટે એક શક્તિશાળી દ્રશ્ય સાધન છે. એને સમજવું એટલે જાણે બજારની છુપી ભાષાને ઉકેલવા જેવું છે. પણ હંમેશા યાદ રાખવા જેવી વાત એ છે કે આને મોટા ચિત્રના ભાગરૂપે જોવું, બીજા પરિબળો સાથે એની પુષ્ટિ કરવી અને જો ટ્રેડિંગ માટે વાપરવું હોય તો પૂરી તાલીમ અને શિસ્ત સાથે જ કરવું.
અને આજના આ વિશ્લેષણના અંતે એક વિચાર મનમાં આવે છે. શું મોટા પ્રમાણમાં ડેટાનું એનાલિસિસ કરીને એવું જાણી શકાય કે આમાંથી કઈ બેરિશ પેટર્ન કયા ચોક્કસ સંજોગોમાં, જેમ કે બહુ વોલેટાઇલ માર્કેટ હોય કે કોઈ ખાસ સેક્ટર હોય કે પછી કોઈ મોટા સમાચાર આવવાના હોય ત્યારે સૌથી વધુ ભરોસાપાત્ર સાબિત થાય છે? શું આપણે આ પેટર્નની સફળતાની ટકાવારી માપી શકીએ અને એનો ઉપયોગ વધુ સ્માર્ટ ટ્રેડિંગ સિસ્ટમ બનાવવા માટે કરી શકીએ? આ દિશામાં વધારે સંશોધન ખરેખર રસપ્રદ બની શકે, એમ ને?